સાથે સંકળાયેલા બીજા વ્યવસાય એટલે કે પશુપાલન વિશેની થોડી વાતો કરીએ. પશુપાલનને જાણવા માટે આપણે આજે સમજાવવા માટે ભેરાની અંદર બીનાબેન પરમાર ઉપલબ્ધ છે, જે આપણને માહિતી આપશે. બીનાબેન, આ કઈ ગાય છે?
જર્સી ગાય છે.
જર્સી ગાય છે. ઓકે, જર્સી ગાયને શિંગડા હોય? આની ઉપજ તો છે પણ શિંગડા હોય ખરા?
ડામ આપી દે, શિંગડા હોય તો.
હા, શિંગડા તો હોય એમ કહે છે. શિંગડા છે પણ શિંગડાને શું કર્યું હોય? ડામ આપી દીધો હોય. જર્સી ગાયની શું વિશેષતા? એનું દૂધ
દૂધ વધારે વધારે ને જાડું દૂધ એનું.
ઓકે, વધારે માત્રામાં દૂધ આપે અને એનું દૂધ છે એ જાડું છે, એટલે કે ઘાટું છે. જેના ફેટ છે એ જેના ફેટ છે એ વધારે હોય છે. એક ટાઈમમાં બીનાબેન કેટલું દૂધ આપે છે?
છ સાત લીટર દૂધ.
છ થી સાત લીટર એક ટાઈમનું દૂધ આપે. એટલે ટોટલ કેટલું થયું બે ટાઈમનું? બાર લીટર. અને અંદાજિત પંચાવન થી સાઠ રૂપિયા ભાવ, એટલે સાતસો વીસ રૂપિયાનું દૂધ આપે. હવે તો અહીંયા એક છોકરો સાતસો વીસ નું રોજ ખાઈ જાય, એના કરતા ગાય પાડવી હારી આમ જોઈએ તો. એને શું ખવડાવતા હોય બેન?
એને બધું સારો, માંડવિયું, અડદનું ભૂકો, ઘાસ બધું, ખોળ, ભૂસું બધું.
ઓકે, બધું પ્રકારનું ખોરાક આપવામાં આવે. જર્સીભાઈ સામાન્ય પાળવાનું કારણ શું છે કે એક બીમાર ઓછી પડે. ઓકે બેન, સાથે આવો ને બીના બેન, જરાક આ બે ગાયને, આ ગાયનું મને જરા કહી દો સાથે. મિત્રો, આ ગાય છે જે કઈ ગાય છે બેના?
અહીં દેશી ગાય છે, ગીર ઓલાદમાં જ ગણાય.
દેશી ગાય કહેવાય. હા, અને કાળી અને દેશી ગાય છે. એમ કહેવાય છે શંકર બાપાને આ ગાયનું દૂધ ચડે, બરાબર? તો આ પવિત્ર ગાય કહેવાય. અને એવું કહેવાય છે વિજ્ઞાનની અંદર ને સાહિત્યની અંદર, ગૌ પુરાણની અંદર, વિવિધ પુરાણોની અંદર એમ કીધું છે, ગાયના માથે ખાલી આમ હાથ ફેરવીએ ને તો પણ તમારી બધી બીમારી હોઈ જાય. અને અમેરિકામાં તો ગાય થેરાપી થઈ, નવી થેરાપી. ગાયની સાથે તમારે પાંચ મિનિટ આમ ઊભું હોય ને તો બે ડોલર દેવા પડે. બે ડોલર એટલે એકસો ને એસી રૂપિયા દેવાના, પંદર મિનિટ ગાયની હારે ઊભવાના.
ડોક્ટર આવતો હોય ને માંદું પડે.
એટલે સમજી ગઈ માં, તમને ખાલી અમે તો જોવા આવ્યા હતા. તો ગીર આ છે આપણી દેશી ગાય. કેટલું બેન દૂધ આપે દરરોજ?
એ સો સાત લીટર દૂધ આવે આ ગાય.
છ સાત લીટર. ઉપજ તો ખૂબ સારી આપે છે એ પણ. આ જે ત્રીજી ગાય છે લાલ કલરની મિત્રો, આ કઈ ગાય કહેવાય બેન?
ગીર ઓલાદ.
ગીર ઓલાદની ગાય છે, જેનું પણ દૂધ ખૂબ પવિત્ર અને ગુણકારી દૂધ કહેવાય છે. આનું દૂધ પણ ખૂબ ગુણકારી છે. એમના મળ મૂત્રમાંથી જે છાણ એકત્રિત થયું છે, જુઓ ભાઈ, આનું છાણિયા ખાતર તરીકે આપણે ઉપયોગ કરશું. હમણાં જ આપણે એક ખેડૂભાઈ આપણને સમજાવ્યું હતું કે ખેડ કરતા પહેલા છાણિયું ખાતર
હા, ગૌમૂત્ર.
ગૌમૂત્રને ઉડાડી દેવાનું. અને દેશી ખેતી કરવી હોય, જેને ઓર્ગેનિક ખેતી, તો એમાં ગૌમૂત્રનું પિયત કરવાની સાથે સાથે, એટલે એ દેશી ખેતી થઈ જાય. એ લાઈનમાં રાખ્યું જ છે, પણ સાથે સાથે ભેંસ પર રાખી છે આ લોકોએ. આ કઈ ભેંસ છે બેન?
એ આપણે હોય જ ભેંસ.
દેશી ભેંસ છે, કિરાહી ને મહેસાણી ને જાફરાબાદી નથી.
એમાં આવે જાફરાબાદી ની નથી, આપણે અહીંની.
છે આપણી અહીંની દેશી ભેંસ કહેવાય. એ કેટલું દૂધ આપે બેન?
એ એટલું પાંચ લીટર, જેટલું ખવડાવું એટલું દૂધ.
જેવું ખાય, ઓકે, જેટલું ઘર રાખો એટલું ગયરું થાય. પણ સારી ઓલાદો છે બધી. આપણે ગૌ માતાની કોઈની કિંમત ન હોય, પણ સામાન્ય રીતે આજના આ વ્યવસાયિક યુગની અંદર ખાલી એટલું પૂછે, બેન કેટલાક રૂપિયાની કિંમત હોય એની ગાયની?
આ ગાયની વધારે હોય, લાખ ને આડે ગાય.
ઓ, લાખ રૂપિયા આસપાસની ગાયની કિંમત. ખરેખર ફરી કહું, ગૌ માતાની કોઈ કિંમત હોતી નથી.
નથી.
એક એક વસ્તુ એનું એક એક ગૌમૂત્રથી લઈ છાણથી લઈ તમામ વસ્તુ ઉપયોગી છે. મેં હમણાં જ તમને કીધું, અમેરિકામાં તો થેરેપી હાલે, થેરેપીના દોઢસો દોઢસો બસો બસો રૂપિયા, ગાયની બાજુમાં પંદર મિનિટ ઊભવાના બસો રૂપિયા લે, બરાબર? આપણે તો એ આવશે ભવિષ્યમાં કદાચ, કોઈ તો કંઈ નક્કી નથી. તો ખૂબ સરસ ગૌધન સાથે ખેતી સાથે એનો પૂરક વ્યવસાય પશુપાલન વિશેની પણ આપણને માહિતી આપી છે. તો આ તકે આપણે આ તકે બીનાબેનનો પણ આપણે ખૂબ ખૂબ આભાર માનીએ કે જેણે આપણને ગૌધન વિશે પણ માહિતગાર કર્યા છે. ખૂબ ખૂબ આભાર બીનાબેન.